જૂનાગઢના વિસાવદરની ધારાસભાની પેટા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાંખીઓ જંગ જમવાનો છે તે ઉપરાંત અન્ય ઉમેદવાર પણ મેદાનમાં ઉતરવાના છે તેવી સ્થિતિમાં આ બેઠક ભારે રસાકસીભરી બની રહેશે તો બીજી તરફ હાલમાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા ઉમેદવારની જાહેરાત કરવા માટેની કવાયત હાથ ધરી છે જુનાગઢમાં વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી હતી આજે ઐતિહાસિક દિવસ છે આજે મારું વિસાવદર વિધાનસભાના ઉમેદવાર તરીકેનું ફોર્મ ભરવાના દિવસે સૌપ્રથમ મેં મારા પત્ની સાથે મોણિયા ગામે આવી નાગભાઈ માના આશીર્વાદ મેળવ્યા આ વિસ્તારના હજારો ખેડૂતો ખેતમજૂરો રત્ન કલાકારો પશુપાલકો ગરીબ માણસો વિસાવદરની સ્વયંભૂ ઉપસ્થિત રહી હજારો લોકોએ જન આશીર્વાદ યાત્રાના માધ્યમથી મને આશીર્વાદ આપ્યા અને આશીર્વાદ લઈને માતાજીના આશીર્વાદ લઈને જનતાના આશીર્વાદ લઈને અને અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબ અમારા યશુદાનભાઈ ગઢવી વગેરે નેતાઓની પ્રેરક ઉપસ્થિતિમાં આજે મેં ઉમેદવારી પત્રક ભર્યું છે આજે ખૂબ ઉત્સાહનો ખુશીનો ઉર્જાનો અને ઇતિહાસ રચવાનો આ દિવસ છે કેમ કે વિસાવદરની જનતા ઇતિહાસ રચવા માટે જાણીતી છે છેલ્લા કેટલાય વર્ષોથી ભાજપને ચૂંટણી જીતવા પણ નથી દેતા આ વિધાનસભાએ મુખ્યમંત્રી પણ બનાવ્યા છે આ વિધાનસભાએ ખાનખાના લોકોને ચૂંટણી પણ હરાવવાનો ઇતિહાસ રચ્યો છે ત્યારે ફરી એક વખત વિશાવદર વિધાનસભાથી ચૂંટણી રચાય એવા ઐતિહાસિક દિવસે મેં ફોર્મ ભર્યું છે હું ખૂબ ખુશ છું મને ખૂબ આશા છે કે જે હજારો લોકો આજે મને આશીર્વાદ આપવા માટે યાત્રામાં આવ્યા હતા એ હજારો લોકો મતદાનના દિવસે મતદાન કરીને ફરીવાર મને આશીર્વાદ આપશે અને જનતાનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવાની તક આપશે પ્રકાશ દવે સાથે યજ્ઞેશ્વર દિવ્યાંગ ન્યૂઝ જૂનાગઢ